અધ્યક્ષતાએ બેઠક મળી હતી આ બેઠકમાં તમામ વરિષ્ઠ આગેવાનો એ પોતાના વિવિધ મુદ્દાઓ ઉપર અભિપ્રાય આપવાના સૂચનો કર્યા હતા આ બેઠકની અંદર આગામી દિવસોની અંદર જ્યારે અખંડ ભારતના નિર્માતા દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન સરદાર સાહેબ જે ગુજરાત થી આવે એ સરદાર સાહેબને ને દોઢસો નિમિત્તે કોંગ્રેસ પક્ષ વર્ષ આખો કાર્યક્રમનું આયોજન કરવાનું નક્કી કર્યું છે અને સમગ્ર રાજ્યની અંદર તમામ તાલુકા કક્ષાએ કરી તમામ જગ્યાએ યાત્રા જનજાગૃતિ અભિયાન સરદાર મૂલ્યો સરદાર વિચારો પ્રચાર પ્રસાર સાથેની યાત્રા કરશે સાથોસાથ રાજ્યની અંદર ભાજપા સરકાર દ્વારા મન ફાવે તે રીતે ગરીબ સામાન્ય મધ્યમ વર્ગના લોકોને નાના નાના લોકોને બેઘર કરવા માટે કોઈ પણ પ્રકારની સ્થાનિક તંત્ર દ્વારા અગાઉથી નોટિસ તો અને માત્ર માત્ર એક તરફી નિર્ણય કરીને સરકારે જે રીતે લોકોને બેઘર કરી રહી છે આ નાગરિકો અંદર એમના બાળકો મહિલાઓને ખાસ કરીને કરુઝુર્ગોને જે તકલીફ પડી છે ત્યારે ભાજપા સરકારના એવા અમાનવીય કૃત્યોને વખોડી કાઢવામાં આજે બેઠકમાં આવી ગયો સાથોસાથે આવા સમયની અંદર સરકાર વર્ષોથી લેતા લોકોને જ્યારે એનું દબાણ દૂર કરવા માગતી હોય તો સરકારે એને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ એવી કોંગ્રેસ પક્ષ માંગ કરે છે અમે આ દિશામાં જ્યાં જ્યાં આવું ખોટી રીતે ડિમોલિશન થતું હોય છે અને લોકોને હેરાનગતિ થતી હશે ત્યારે નાગરિકોના હિતમાં કોંગ્રેસ પક્ષ સ્થાનિક કક્ષાએ લડાઈ આપશે સાથોસાથ રાજ્યના મહાનગરો અને નગરપાલિકા વિસ્તારમાં પણ જે રીતે લાળી ગલ્લા પાથરવાળા સામાન્ય નાના નાગરિકોને પોતાનો સ્વરોજગાર કરીને મહેનતને સન્માન સાથે કરતા એ આ હપ્તા રાજ અને ડરથી જે રીતનો ભય ઉભો કરવામાં આવે છે પોલીસના ડંડાના જોરે એમને બેરોજગારી તરફ ધકેલવાનું કૃત્ય ચાલી રહ્યું છે વર્ષોથી ધંધા કરનાર લોકોને દૂર કરવામાં આવે એ ચલાવી લેવાય નહીં ત્યારે એની રોજગારી માટે કોંગ્રેસ પક્ષે આજની બેઠકમાં એ પણ માંગ કરી છે કે હોકસ પોલિસીનો સંપૂર્ણ પણ પારદર્શક રીતે ઉપયોગ થાય લાલી ગલાં આતંકાવાળા પણ આજ રાજ્યના નાગરિક છે ટેક્સ બે નાગરિકો છે તો નાના માણસને ધંધો રોજગાર સન્માન સાથે કરવામાં આવે ડર બે રીતના કરવામાં ત્યારે તેમને એવો ન્યાય મળે તેવી પણ કોંગ્રેસ પક્ષ માંગ કરે છે સાથોસાથ અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિનું રાષ્ટ્રીય અધિવેશન એપ્રિલ મહિનાની અંદર ગુજરાતની પસંદગી કરવામાં ગાંધી પર જયારે આ રાષ્ટ્રીય અધિવેશન થવાનું હોય એના માટે અમને રાષ્ટ્રીય નેતૃત્વ ગુજરાત કોંગ્રેસને આ તક આપી છે એ બદલ અમે એમનો ધન્યવાદ અદા કરીએ છીએ આપ સમગ્ર આજની બેઠકની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓથી લઈને અન્ય પાસાઓ અને આગામી કાર્યક્રમોની સ સારી રીતે વાતચીત થઈ હતી અને તમામ વરિષ્ઠ આગેવાનોને સૂચન કર્યા હતા